ડીસા નજીકના ભોપાનગર ફાટક પાસે આજે શનિવારે સવારના સમયે એક દુઃખદ ઘટના બની હતી, જેમાં ટ્રેનની અડફેટે આવવાથી એક 27 વર્ષીય પરિણીતાનું કરુણ મોત નીપજ્યું હતું. આ બનાવને પગલે પોલીસે અકસ્માતને મોતનો ગુનો નોંધીને આગળની તપાસ હાથ ધરી છે. સરસ્વતી તાલુકાના ભાટસણ ગામના રહેવાસી આશાબેન કિરણભાઈ પરમાર, જેઓ પરિણીત હતા અને ત્રણ નાના બાળકોના માતા હતા, તેમનું ભોપાનગર ફાટક નજીક ટ્રેનની અડફેટે આવવાથી દુઃખદ અવસાન થયું છે. આ સમાચારથી સમગ્ર વિસ્તારમાં શોકની લાગણી વ્યાપી ગઈ છે. ઘટનાની જાણ થતાં જ રેલવે પોલીસ અને ડીસા તાલુકા પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી. પોલીસે આ અંગે અકસ્માત મોતનો ગુનો નોંધીને તપાસ શરૂ કરી છે. હાલમાં પોલીસ એ દિશામાં પણ તપાસ કરી રહી છે કે આ ઘટના માત્ર એક દુર્ઘટના હતી કે આશાબેને કોઈ કારણોસર આત્મહત્યા કરી હતી. પોલીસની તપાસ પૂર્ણ થયા બાદ જ આ અંગેની ચોક્કસ માહિતી બહાર આવશે. આશાબહેનના અચાનક નિધનથી તેમના પરિવાર પર ભારે દુઃખ આવી પડ્યું છે. તેમના ત્રણ નાના બાળકોએ માતાની છત્રછાયા ગુમાવતા પરિવારમાં ગમગીનીનો માહોલ છવાઈ ગયો છે. મૃતકના પરિવારજનો અને ગ્રામજનોએ આ ઘટના અંગે ઊંડું દુઃખ વ્યક્ત કર્યું છે. પોલીસે જણાવ્યું હતું કે હાલમાં આ ઘટનાની વધુ તપાસ ચાલી રહી છે અને તપાસ પૂર્ણ થયા બાદ જ આ દુઃખદ ઘટના અંગે વધુ માહિતી આપી શકાશે.